હેલો મિત્રો, આપણે આવી ગયા ખેતરમાં હળદર કાઢવા માટે. આ છે હળદર બધી, બધા ખોદેરા છે, કામ કરેલા છે બધાય. આ બધી હળદર વડાવડા થાય છે. હળદરના ગાંઠિયા કહેવાય અને મૂળ બધા કામ કરેલા છે. જુઓ, આખો ખેતર બતાવી દો અમને. આખો ખેતર છે, હળદર વાવેલી છે આમાં બધાયમાં. જોઈ લો હળદર, બધા હળદર ખોદેરા છે. જમીનમાંથી પારા કરીને આમાં રોપવામાં આવે છે. બધી લીલી હળદર છે, આજી હવે સુકાયેલી છે. હળદર આ પ્રકારની આ બધી હળદર છે.
વીડિયો ન કરતા હું આવતો.
કેરેટ બધા ભરીને બહાર કાઢવાની આવે છે. પછી એને ધોઈને સૂકવી દેશે, પછી બજારમાં મોકલવામાં આવશે. હળદર પાવડર બને આનું. હળદર લીલું ચાક પણ કરીને ખાઈ શકાય. શિયાળામાં હળદરનું શાક ખાવાથી સારું. બધા ખોદેરા છે હળદર, જોઈ લો. બધા કામ કરેલા છે. મેં.